એક વર્ષોથી થી એક અપ્રચાર ચાલતો હતો કે ચંડોળા તળાવની અંદર જે વસ્તી રહે છે મોટા ભાગની બાંગ્લાદેશી વસ્તી છે અને મેં એમણે જે ત્રણ દિવસથી જે ચાલી રહ્યું છે એમાં જોયું કે મિની બાંગ્લાદેશ મિની બાંગ્લાદેશ મિની બાંગ્લાદેશ સાતસો કરતા વધારે લોકોને પોલીસે ત્યાંથી અટકાયત કરી હતી સકના દાયરામાં એમાં નેવ થી પણ ઓછા લોકો કે જે બાંગ્લાદેશી તરીકે बांग्लादेश दा होणा पुरावा देती पड़ी आवे के जेमनी पासे सरकारी कोई पुरावा नता एवा 90% વધારે লোক અને આખા ગુજરાત માં 180% વધારે પાકને સી પકડતા આ ગયા એટલે જે અપપ્રચાર ચાલતો હતો કે बांग्लादेशીઓ એ ચંદોળા તળાવ માં જ રહે છે અને પોલીસે તપાસ દરમિયાન નીકળ્યું 5 થી 7000 દસીય લોકો ત્યાં જે પણ રહે છે પોલીસે 4-5 દિવસ કે ડ્રાઈવ કરી લીધી ત્યાં પાસવા ફક્ત નીરૃતિ

પણ વર્ષોથી રહેતા હતા કે જેની પાસે પાસપોર્ટ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ રેશન કાર્ડ છોકરાઓનો જન્મ થયો એના દાખલા એમના પોતાના દીકરા દીકરીઓ સ્કૂલ કોલેજમાં ભણતા હોય એના સર્ટિફિકેટ એમની પોતાના લાઇસન્સ વાહનો ચલાવતા હોય તો આ તમામ પુરાવા બેંકના પુરાવા આવા તમામ પુરાવાના આધારે મોટા ભાગના એટલે નેવ ટકા લોકોને ત્યાંથી છોડી દેવામાં આવ્યા હતા કે એમની પાસે સરકારી પુરાવા હતા એ પછી આ બુલડોઝર કેમ ફેરવવા માંડ્યું ઇનલીગલ બાંધકામ હતું ફેરવ્યો વાંધો નથી પણ જે રીતે કોઈને પણ ગેરકાયદેસર બાંધકામ એને તોડવા માટે નોટિસ આપવામાં આવતી હોય છે નોટિસ એટલા માટે આપવામાં આવતી હોય કે માલ સામાન ત્યાં પડ્યો એનો ઘર વખરી પડ્યો હોય ધંધો કરતો ધંધો નો સામાન એનો પડ્યો હોય કોઈ પણ રીતની નોટિસ આપ્યા સિવાય સીધે સીધા બુલડોઝર પોલીસના બંદોબસ્ત હેઠળ તમામ લોકોના તોડી નાખવામાં આવ્યા બાંગ્લાદેશી ડ્રાઈવર ના ડ્રાઈવર ના નામે જે ત્યાં ભારતીયો રહેતા તે ભારતીયોના મકાનો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા અમે તે વખતે પણ કોર્પોરેશનના કમિશનર શ્રીને રાજ્યના મુખ્યમંત્રી શ્રીને રાજ્યના મંત્રી શ્રીને મે અને સેજા ખાન બે રજૂઆત કરી હતી આજે સવારે પણ અમદાવાદ અમદાવાદના કોર્પોરેશનના કમિશનર શ્રી સમક્ષ રજૂઆત કરી છે અમારી માંગણી ફક્ત એટલી જ છે કે ઇનલીગલી રીતે માનો કે ચંડોળા તળાવની ફરતે

જે લોકોના પણ મકાનો તોડવામાં આવે જેની પાસે બે હજાર દસ પહેલાના જે લોકો પાસે પુરાવા હોય એ પુરાવાના આધારે કોર્પોરેશન મકાન આપવા જોઈએ અને પછી ચંડોળા તળાવનો વિકાસ કરવો જોઈએ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ચંડોળા તળાવના વિકાસ ની વાત કરે છે હું એ વિસ્તારનો ધારાસભ્ય છું એ વિસ્તારના ધારાસભ્ય તરીકે ચંડોળા તળાવનો વિકાસ થવો જોઈએ એ વાત ગુજરાત વિધાનસભા ગૃહ હું બોલેલો છે પણ બોલ્યો એટલું જ નહીં સાથે એ પણ કીધું હતું કે એનું સર્વે થવું જોઈએ સર્વે થયાના આધારે જે લોકો પાસે બે હજાર દસ પેલા ચંડોળા બે હાજર દસ ની પોલિસી છે કે જે પોલિસીના આધારે લોકોને મકાન આપવા જોઈએ જયારે સાબરમતી રિવરફ્રન્ટ જયારે બનાવતા હતા એ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર પણ લોકો નદીબંધ મકાનો બનાવ્યા હતા અને એ વખતે હાઈકોર્ટે હુકમ કર્યો હતો અને હાઈકોર્ટના હુકમમાં દસ હજાર કરતા પણ વધારે લોકોને હાઈકોર્ટે ત્યાં મકાન આપવાની વાત કરી લોકોને મકાનો આપવામાં આવ્યા હતા અમારી માંગણી પણ એટલી જ છે કે જે લોકો પાસે બે હાજર દસ ના પુરાવા છે પુરાવાના આધારે ચંડોળા તળાવનું ડેવલપમેન્ટ થવું જોઈએ પણ એ પહેલા તમામ ત્યાં જે લોકો પાસે પુરાવા છે પુરાવાના આધારે તમામ તમામ ધર્મોના લોકો એ લોકોને ત્યાં વૈકલ્પિક વ્યવસ્થાના તૌર પર એ લોકોને મકાનો આપવા જોઈએ એવી અમારી કોંગ્રેસ પાર્ટી તરીકે સ્થાનિક ધારાસભ્ય તરીકે મારી માંગણી છે અને હાલના તબક્કે જે રીતે લાઇટ અને પાણીના કનેક્શનો કાપી નાખવામાં આવે મારી વિનંતી છે બીજી એક માહિતી આપણા ધ્યાન પર મૂકી છે કોર્પોરેશન એ મીડિયાને પણ ગેરમાર્ગે દોર્યો છે હું ગુજરાત વિધાનસભાના ફ્લોર ઉપર જયારે બોલ્યો હતો કે ચંદોળા તળાવની અંદર સર્વે થવું જોઈએ અને સર્વેના આધારે બે હજાર દસ પહેલા જે પુરાવા નીકળ્યા પુરાવાના આધારે તમારે એ લોકોને મકાન આપવા ચંડોળા તળાવનો મારી પાસે આ કોપી છે ચંડોળા તળાવ ની અંદર મે બે હાજર નવ ની અંદર કોર્પોરેશન દ્વારા સમગ્ર ચંડોળા તળાવમાં રહેતા લોકોનો સર્વે કરવામાં આવ્યો હતો આ સર્વે ની કોપીની એક કોપી મારી પાસે છે

તો કોર્પોરેશનના અધિકારીઓ સામે અમે સુપ્રીમ કોર્ટમાં પણ અમે જઈશું કારણ કે સુપ્રીમ કોર્ટના જે ઓર્ડરો છે હાઈકોર્ટના જે ઓર્ડર છે ગુજરાત હાઈકોર્ટે સાબરમતી રિવરફ્રન્ટમાં વસતા લોકો માટે જે ઓર્ડર કરેલો છે એ ઓર્ડરને આધીન પણ અમે કોર્ટમાં જઈશું સુપ્રીમ કોર્ટમાં પણ અમે જઈશું કારણ કે ચાલીસ પચાસ વર્ષથી જૂના ત્યાં લોકો રહે છે માટે બીજું આ મુદ્દો બંગાળી બાંગ્લાદેશીઓ માટે છે આ મુદ્દો આ મુદ્દો ગત ગાદેશર વસવાટો કરવાનો બટે છે અત્યારે હાલની અંદર ગુજરાતની અંદર ચુડણીની પ્રક્રિયા કો ચાલતી ન હતી ચુડણી પંચ દ્વારા કોઈ પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં કરવામાં આવતી ન હતી ભારતીય જનતા પાર્ટી અહીંયા જે બુલડોઝર ફેરવ્યા એ બુલડોઝર ફેરવ્યા પછી ચુડણી પંચ કોટે જાતી જાજગી કરી અને તારીખ 3 તારીખે એક પરિપત્ર ચુડણી પંચ બહાર પાડ્યા છે પરિપત્ર કેવો કે ચંડોળા તળાવની અંદર જે દબાણો દૂર કરવામાં આવ્યા હતા એની હાલની શું પરિસ્થિતિ છે તો આ શું શું દર્શાવે છે છે બાંગ્લાદેશીઓના નામે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચ ઉપર દબાણ કરીને ત્યાં સાબિત કરવા માંગે કે કયા વર્ગના લોકોના મતદારો કેટલા મતદારો ઓછા થયા અને કેટલા મતદારો ત્યાં છે એ સાબિત કરવા માંગે છે આ ચૂંટણી પંચનો મારી પાસે ઓફિશિયલ પરિપત્ર છે અને એ ફક્ત ચંદોળા તળાવ માટે જ કેમ એ પણ ઉત્પન્ન થાય છે છે માટે અમારી ડિમાન્ડ ફક્ત એટલી કે બે હજાર દસ ની પોલિસી મુજબ તેના લોકોને મકાનો મળવા જોઈએ લાઈટ અને પાણીના જે કનેક્શનો કાપી નાખ્યા છે એ તાત્કાલિક ધોરણે ચાલુ કરવા જોઈએ આટલી ફક્ત અમારી માંગણી છે